તો આ તરફ અમદાવાદમાં પણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે અને અમદાવાદમાં અલગ અલગ સ્થળે ચાર વાગે સાયરન વાગશે. મેમનગર ફાયર સ્ટેશન પાસે સાયરન લગાવવામાં આવ્યા છે. એક સાથે બપોરે ચાર વાગે સાયરન વાગશે.
કેન્દ્ર સરકારની ગાઈડલાઈન બાદ રાજ્ય સરકાર તરફથી સમગ્ર રાજ્યમાં સિવિલ ડિફેન્સની તાલીમ માટેની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે અને શહેરભરમાં ચાર વાગે અલગ અલગ સ્થળો ઉપર સાયરન વગાડવામાં આવશે. હાલ દ્રશ્યો મેમનગર ફાયર સ્ટેશનના છે, જ્યાં આગળ આ સાયરન છે તે લગાવવામાં આવ્યું છે. કલેક્ટર પ્રશાસન તરફથી જે તૈયારીઓ કરવામાં આવી છે તે અનુસાર બપોર બાદનો સમય છે તેમાં ચાર વાગે આ સાયરન છે તે વગાડવામાં આવશે અને અમદાવાદ શહેરમાં સાંજના ટાઈમે બ્લેકઆઉટ કરવાનું રહેશે. આ જે સમય છે તેમાં મહદઅંશે ફેરફાર પણ કરવામાં આવેલા છે અને તે અનુસાર અમદાવાદ શહેરમાં સાંજે સાડા આઠથી નવ કલાકે બ્લેકઆઉટ કરવામાં આવશે. પ્રશાસન તરફથી નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તમામ લોકો જે છે તે સ્વેચ્છાએ બ્લેકઆઉટ કરે, જેથી કરીને યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય તો લોકોએ કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તેને લઈને તેઓ સજાગ રહે. એટલું જ નહીં, જે પ્રશાસન છે તેના અલગ અલગ વિભાગના અધિકારીઓ છે તેને પણ આ માહિતી મળી રહે કે યુદ્ધ જેવી પરિસ્થિતિ જો દેશમાં સર્જાય તો તેવા સમયે એકસો આઠથી લઈ અને અલગ અલગ નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ અને તેની સાથે જે અન્ય પ્રશાસન છે તેણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે. અમદાવાદ શહેરમાં સમગ્ર શહેરને સંભળાય તે રીતના અમદાવાદની મધ્યથી લઈ પૂર્વ અને પશ્ચિમમાં આ તૈયારીઓ કરવામાં આવી છે. ન માત્ર શહેરી વિસ્તારમાં પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં પણ ચાર કલાકે સાયરન વગાડી અને નાગરિકો છે તેમને જાગૃત કરાશે. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.